વર્ષમાં ચાર વાર નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે, જેના નામ વસંત નવરાત્રી, અષાઢ નવરાત્રી, શરદ નવરાત્રી અને પુષ્ય માઘ નવરાત્રી છે. આમાં પૂરતથી મહિનામાં શરદ નવરાત્રીની ઉજવણી થાય છે અને વસંત કાલમાં વસંત નવરાત્રીની ઉજવણી થાય છે, જેને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એક. વસંત નવરાત્રી. બસંત નવરાત્રી, જેને વસંત નવરાત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે શક્તિ માતૃદેવીની ના નવ સ્વરૂપોની રીતે નવ દિવસોમાં સમર્પિત થયેલો ઉત્સવ છે. આ તહેવાર વસંત ઋતુ માર્ચ એપ્રિલમાં ઉજવાય છે. તેને ચૈત્ર નવરાત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ નવ દિવસોના ઉત્સવને રામા નવરાત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. બે. ગુપ્ત નવરાત્રી. ગુપ્ત નવરાત્રી, જેને અષાઢ કે ગાયત્રી કે શાકંભરી નવરાત્રી પણ કહેવાય છે, જે અષાઢ જૂન જુલાઈ મહિનામાં શક્તિ માતૃદેવીના નવ સ્વરૂપોને નવ દિવસોમાં સમર્પિત કરીને ઉજવવામાં આવે છે. ગુપ્ત નવરાત્રીને અષાઢ શુક્લ પક્ષ ચંદ્રના વધવાના તબક્કા દરમિયાન અનુસરવામાં આવે છે. ત્રણ. શરણ નવરાત્રી. આ ખૂબ જ મહત્વની નવરાત્રી છે. તેને સામાન્ય રીતે મહાનવરાત્રી કહેવાય છે અને તેની ઉજવણી અશ્વિની મહિનામાં થાય છે. તેને શરદ નવરાત્રી પણ કહેવાય છે, કારણ કે તેની ઉજવણી શરદ શિયાળાની શરૂઆત સપ્ટેમ્બર ઓક્ટોબરના સમયે થાય છે માટે. ચાર. પૌષ્ય નવરાત્રી. પૌષ્ય નવરાત્રી પૌષ ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં શક્તિ માતૃદેવીઓના નવ સ્વરૂપોને નવ દિવસોમાં સમર્પિત કરવામાં આવ્યા છે. પૌષ્ય નવરાત્રી પૌષ શુક્લ પક્ષ ચંદ્રના વધવાના તબક્કા દરમિયાન કરવામાં આવે છે. પાંચ. માઘ નવરાત્રી. માઘ નવરાત્રીને ગુપ્ત નવરાત્રી પણ કહેવાય છે. માઘ જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં શક્તિના નવ સ્વરૂપોને નવ દિવસોમાં સમર્પિત કરવામાં આવ્યા છે. માઘ નવરાત્રી માઘ શુક્લ પક્ષ ચંદ્રના વધવાના તબક્કા દરમિયાન કરાય છે. શક્તિના સ્વરૂપો. નવરાત્રી દરમિયાન શક્તિના નવ સ્વરૂપોની પૂજા થાય છે. દેવીની પૂજા પ્રદેશની પરંપરાના પર આધારિત હોય છે.
દુર્ગા જે અપ્રાપ્ય છે તે ભદ્રકાળી, અંબા કે જગદંબા, વિશ્વમાતા. અન્નપૂર્ણા જે અનાજ અન્નને મોટી સંખ્યામાં પાત્રનો ઉપયોગ હેતુલક્ષી રીતે થયો છે, સંઘરીને રાખે છે તે.